હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. ગણેશ ચતુર્થી પર હું ચૂરમાના લાડુ બનાવું, પણ આ વખતે મેં મોતીચૂરના લાડુ બનાવવાનું સાહસ કર્યું. ક્યારે બનાવ્યા નથી, આવડતા નથી, એટલે પહેલીવાર બનાવીએ અને સાહસ જ કહેવાય ને. તો ચાલો જોઈએ મેં કેવી રીતે બનાવ્યા છે. તો એક વાટકી ભરી અને મેં બેસન લીધું છે. આ જે તૈયાર પેકેટ આવે છે બેસનના, એ બેસન છે અને એને હું ચાળી લઈશ અને એ વાટકી ભરી અને આવી રીતે કાંઠા સુધી ભરી અને લઈ લઈશ. અને આ જ વાટકી ભરીને હું ખાંડ લઈશ અને આ ખાંડમાં પોણી વાટકી પાણી ઉમેરી દઈશ. આની આપણે ચાસણી બનાવવાની છે. અને હવે બીજી પોણી વાટકી જેટલું પાણી આપણે બેસનનો ઘોલ બનાવવા માટે લઈ લઈશું. હવે થોડું થોડું પાણી બેસનમાં ઉમેરી અને વિસ્કરથી આને સારી રીતે મિક્સ કરવાનું છે. એકસાથે વધારે પાણી નહીં ઉમેરવાનું, થોડું થોડું ઉમેરીએ એટલે આમાં લમ્સ ના થાય. અને આપણે મોતીચૂરના લાડુમાં મોતી બનાવવા માટે જેવું બેટર જોઈએ ને એ આવી રીતનું હોવું જોઈએ. જો આવી રીતે આમ ટીપા ટીપા પડે એવી રીતનું આ બેસનનો ઘોલ છે એ થોડો પાતળો આપણે રાખવાનો. જો આટલું પાણી મારે વધ્યું છે. આપણે વાટકી ભરી અને માપ કરતા હોઈએ એટલે ખ્યાલ ના રહે કે અંદર કેટલું બેસન હશે, એટલે આપણે આપણી રીતે કરી લેવાનું. હવે એને સાઈડ પર બેસનને મેં રાખી દીધું અને ચાસણી બનાવી લીધી. તો ખાંડ ઓગળી એટલે એમાં 2 ચપટી જેટલો કલર એડ કરી દીધો અને બસ આને ચીપચીપી ચાસણી કરવાની, મધ જેવી. એક તાર કે બે તારની એવી કોઈ ચાસણી નથી કરવાની આપણે. હવે મગજતરીના બી મેં શેકી લીધા અને એ જ કડાઈમાં તેલ લઈ લીધું. હવે આને 5 મિનિટ માટે આપણે ફેંટી લઈશું. તેલ મૂક્યું છે એ ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીશું અને આને ખૂબ ફેંટી લઈશું, જેથી કરીને અંદર એર બબલ્સ આવી જાય. અને તમે જોશો એટલે ખ્યાલ આવશે, જો કલર પણ આનો થોડો ચેન્જ થઈ ગયો છે. હવે આને આપણે એક પાઇપિંગ બેગમાં ભરી લેવાનું છે. દૂધની ખાલી જે પાઉચ આવે ને એમાં પણ આપણે ભરીને કરી શકાય છે. હવે આને સારી રીતે હું ઉપરથી આમ પેક કરી દઈશ અને આપણે નીચે એક નાનકડો કટ લગાવવાનો છે. શરૂઆતમાં નાનો જ લગાવવાનો, મોટો થઈ જાય તો પછી નાનો કટ ના થાય, એટલે અત્યારે હું આવડો લગાવી દઉં છું. હવે આ બરાબર જ લાગે છે. તો હવે તેલ આપણે ચેક કરી લઈએ ગરમ થયું છે કે નહીં. જો હજી આને થોડી વાર લાગે એટલે થોડી વાર હજી રહેવા દઈએ. જો આ જલ્દી આવી ગઈ ઉપર બુંદી, એટલે હવે આપણે બુંદી બનાવી લઈએ.
જો આવી રીતે થોડું પ્રેસ કરતા જઈએ અને આવી રીતે ગોળ ગોળ ફેરવીએ પાઇપિંગ બેગને, એટલે આપણે મોતી તૈયાર થઈ જશે. એને થોડું હાઈટ પર રાખવાનું. એટલે પહેલી વખતમાં તો બહુ સરસ થઈ જાય છે, પણ પછી બીજી વખત થોડું બેસન જે આજે આપણે ભરીને રાખ્યું છે એ થોડુંક જામી જાય એવું થાય, એટલે બીજી વખત થોડું એ થાય છે. પણ એને પાઇપિંગ બેગને આપણે સહેજ મસળી લઈએ તો પાછું બેસન સરખું થઈ જાય. હવે જ્યાં સુધી બબલ્સ આ શાંત ના થાય ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની છે. તો હવે થોડી વારમાં જ આ એકદમ નાના નાના મોતી છે એટલે ફ્રાય થઈ જશે. જો આ એકદમ બધા બબલ્સ જે ઉપર થતા હતા એ બંધ થઈ ગયા અને હવે આ બુંદીને આપણે કાઢી લઈશું. motichoor laddu માટે આ મોતી જેવી બુંદી બનાવવાની થોડી અઘરી લાગે અને એક આપણે નાયલોન સેવ બનાવવાની હોય એ આપણને અઘરી લાગે, પણ આજે મેં સાહસ કર્યું છે. અને આ એક વખત એવું થયું મારે એક ઘાણમાં કે જે પાઇપિંગ બેગ છે એને થોડું વધારે આમ મેં પ્રેશર કર્યું એટલે એક વખતનું થોડું બગડ્યું છે, આમ એકદમ મોતી જેવું નથી થયું. બાકી બીજા સરસ થયા છે. અને દરેક વખતે આપણે આવી રીતે જે નાની નાની હોય ને બુંદી એ ગળણીથી કાઢી લેવાની, નહીંતર એ કાળી થઈ જશે. હવે હું આ બીજી બેચ ફ્રાય કરી રહી છું, પણ પહેલી વખત કરતે અત્યારે જો આ જે બેસન પડવું જોઈએ એમાં થોડું પહેલાંના પ્રમાણમાં ઓછું પડે છે, એટલે એ પડ્યું પડ્યું થોડું આમ ઠીક થઈ જાય એટલે કોનને આમ થોડો મસળી લેવાનો. હવે જો અહીંયા બધે જ મેં બુંદી તળી લીધી છે, એમાં જો ગળણીથી કાઢ્યું એ છે અને એક ઘાણ આવો થયો છે, જો હું તમને કહેતી હતી ને બસ આ. પણ આનો ઉપયોગ તો કરી લઈશ, નહીંતર ચાસણી વધારે પડી જશે. અને જો આ મોતી બહુ સરસ બન્યા છે, એકદમ ઝીણા ઝીણા બન્યા છે, બહુ સરસ બન્યા છે અને એકદમ ક્રિસ્પી પણ બન્યા છે. એટલે ક્રિસ્પી બુંદી બને ને તો જ અંદર ચાસણી સારી રીતે શોષાય. જો તમને બતાવો, જો સરસ ક્રિસ્પી બની છે બુંદી. કોઈ પણ નવી રેસીપી આપણે ટ્રાય કરીએ ત્યારે આપણને થોડી ટફ લાગે, પણ એને વારંવાર કરીએ તો હાથ બેસી જાય. હવે જે ચાસણી છે એ થોડી ઠંડી થઈ ગઈ હોય તો એને આપણે ગરમ કરી લેવાની અને એમાં હું બધી જ બુંદી ઉમેરી દઈશ અને પછી આને થોડી વાર માટે આપણે ઢાંકીને રહેવા દઈશું, જ્યાં સુધી એ ઠંડુ ના થઈ જાય, બધી બુંદીમાં ચાસણી શોષાઈ ના જાય ત્યાં સુધી. હવે ઠંડુ થઈ ગયું છે. હવે આને આપણે ચમચીથી આવી રીતે મિક્સ કરી લઈએ. એમાં જે આપણે મગજતરીના બી શેકીને રાખ્યા હતા એ અને એક ચમચી દેશી ઘી એડ કરી દઈએ. દેશી ઘી એડ કરીએ એટલે લાડુ આમ શાઇનિંગવાળા બનશે અને ઘીનો સ્વાદ પણ આવશે. હવે હાથમાં ઘી લગાવી આવી રીતે આપણે મોતીચૂરના લાડુ તૈયાર કરી લઈશું.
અને હા, છેલ્લે એક મારે ખાસ વાત એ કહેવાની છે કે ખાંડનું પ્રમાણ થોડું ઓછું લેજો, આ લાડુ થોડા વધારે ગળ્યા લાગતા હતા. હવે જો તમને મારું આ સાહસ ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે.